કેટલા રેલ્યા કાપાઈ લ્યા, ફિલ્મ મારા છે લડા લડી કરી રહેશે. બધું બરાબરનું રઘુજી ઉકાળ્યું હોય ને ઠરી જવાનું હોય ને પાર લાવતા નહીં. ખરેખર જબર લડી લે.
ગોબરાજી
હે આડો કે લે ભલા મોણે શું કરો હો?
હેઠ તો આય એટલે કોઈ સાધન ના મળ્યું.
એટલે પણ પેલા કણ હરજ્યું બરાબરનું હોય.
એવું છે તો જલ્દી હેડો હેડો હેડો.
હેડો.
મોટા હોય તો તમારે ઘેર વાત કરી, મારે હું લેવા દેવા ભલામણ. આ તારા આ મોર લઈ લો, તમારું મોચો બોચો અત્યારે.
લે કપૂરજી, વાની પેલા જ ખેતી આયરો આટલો ગરમ થયો નહીં.
આવો
હા
એટલે કોકે હા કોણ ભણ્યા છે
હા, તે કોણ ભર્યા હોય ને તો બે દાડા હવે ખાવા બાવાનું હાલતા નહીં. બે દાડા હુડા હે ને એટલે આબૂતરો લાઈન ઉપર આવી જા.
ના ના વાત હાજી, થાપો સોરી ગયો છે આનું હતું
હાલ મારું ઉપર ન્યાનું હ હમણાં ખોટા કાલે હમણાં વસ્તી વાત કરે યાર કે નેનન મારે
રોઈ જાય ખોટું આપણે
ઓલે આ મોચો લઈ લો, મને મારા જગ્યાથી આવ્યો બધું મારે મને.
જગ્યા એટલે તને હાલ લસ્યા દીધી લસ્યા લે મી હાલ બધું ખબર હે ને મારે.
એટલે આપણા બાએ તૈના ભાગમાં જ રાખી હતી તૈન,
ભલે ત્રણના ભાગ રહ્યા પણ હાલ ખબર હે કે બધું મોટા ગફુરજી એટલે અહીંયા નોમે હે બધું ખબર હે ને એટલી તો
એટલે પાહો પડું તાન.
અહીં.
ચમકે બોલે બોલે તો અમે પોકવા દેતા નહીં, કાગડી એમ તો આપણે ટપોય પડતો નહીં. હું ઢેખારા તમે મારા નોમે કરાવો,
હા તો જા, તાર નોમે તો કાલ કરાવી દે.
અમે હાલ તો નહીં થાય.
આવો તું પાણી વાળા જા.
હા
મારે પેલા મહેમાન ગાય જોવા આવે એકવાર નહીં.
તમારે પોણી વાળવું હોય તો વારો ન ક્યાં ભગત હોય ડીઝલ પેટ્રોલ લઈ આવજો, હળી ચોપિયાઓ જો વાત કરો. મારા ઓલે નહીં વાયું, મારે તમારું ખાવું નહીં કે તમારું કામ કરવું નહીં, બરોબર?
એ હવે તારા માટે નહીં ભાઈ, અમારા માટે જ ભાઈ. હવે તો સણમણ જઈ પાણી વાર હેઠ
મારા માટે ના વાળ્યું ને તો પોણી વાળીએ જા હેડ, મારા ઓલે નહીં વાયું.
ખાઈ જબર ખાઈ
હું ઢેખારો ખાવા આલો હો. અને ઓફર તો જો પેલો ગટો
હોય જ ને.
અરે
ઓફર આપણા જે આપણા ત્રણ ભયાન વચ્ચે ડોહાએ જે જમીન મેલીને ગયા હી ને એના ભાગ પાડવાના હી, બરોબર? હવે આ બોરમાં ભાગ પાડવો પડશે, પછી ઘરમાં, આ ખાલામાં, આ તબેલું, આ ગાડી પડી, પેલું ટ્રેક્ટર પડી ને બધામાં ભાગ મારે લેવાનો હ, બરોબર?
હા
અને તમે જેવા બંગલા કર્યા ને એ બંગલો મને કરી આલો પડશે બે જણાને.
બીજું કઈ રહી જાય
એ મારી મહેનતનો બંગલા કર્યા, તમે તમારી મહેનતના નહીં કર્યા, બરોબર?
હા વાત.
એટલે નહીં તને જોર આવી બનાવતા એ રહ્યું.
બીજું
એટલે તમને હું જોર આવ્યું હા વાત કરી.
બીજું કોઈ
બસ આપણા બાની જેટલી જમીન હોય ને એટલાનો ભાગ અડધા ભાગે મારો કરો.
પેલા ટ્રેક્ટર નું ટોલું કલ્ટી પછી પલાવ કટર એ બધું રહી ગયું.
એ બધું આવી ગયું, ટ્રેક્ટર આવી ગયું, એટલે બધું આવી ગયું.
એમાં અડધો અડધો ભાગ નહીં લેવો.
ઓવે બધા ભાગ લેવાનો છે.
પછી બાના ખાટલા પડે એમાં અડધો ભાગ લેવાના. હા
આપણા બા જેટલું બધું મેલીને જાય ને બધી ઓલરાઉન્ડર બધાનો ભાગ લેવાનો હો.
એટલે જેટલી ઘણા કીધું કે ટ્રેક્ટર જમીન બોર આ ખાલું એ વાત તો બરોબર હે કિંમત તને ભાગ અમારી ઈચ્છા થાય તો અમે આલીએ બરોબર.
ઈચ્છા થાય તો નહીં, ભાગ આલવો પડશે.
પણ બીજું પણ બીજું કે જે આ ઘર બનાવે ને અમે બેને એ અમારી મહેનત ના ને અમારા રૂપિયાના બનાવે, એમાં કોઈ બાના જોર નહીં આવ્યું સમજ્યા?
ઓવા
એટલે તમારે નહીં જોરાયું વાત કરી.
તે
ખેતરમાં કામ કર્યું છે ને તો મેં કર્યું હ. આ ડોબા આ મેલે ને તમે ડોબા બંધ, એ ડોબા જેવો હું થયો ને તાને તમારા ઘર થયા હી.
તે ડોબા જેવો તું ઠીકથી નાનો હતો ને તારનો હી ડોબા જેવો હતો, સમજ્યો?
વાત કરી. એટલે ભાગ આલો પડશે, આલો પડશે ને આલો પડશે, તમને કહી દઉં હું.
પાક આજે નહીં મળે, કાલે નહીં મળે, પમદાડે નહીં મળે, સોમવારે નહીં મળે, મંગળવારે નહીં મળે, કદી નહીં મળે.
અરે ભાગ તમને આજે જ આલો પડશે, વાત
તા
એ શાંતિ રાખો ને, કેમ લડી રહ્યા હો?
કરી. ભાગ આલવા ના પાડી ચમ
હનો ભાગ?
જમીનનો.
રઘુનો. ઓહો તારી, એટલે ભાગ તો આલવો જ પડે લે. હા
યન ડોહાને એરા બે જણા જ છી, હું તો હું જ નહીં, મને હાથી રાખ્યો હોય.
એ અલ્યા તમે તો ભાઈ છો દુશ્મન છો? હા
દુશ્મન છી આ બે જણા હે ને, જોબુન બે જણા, ગટોન બે જણા દુશ્મન હી મારા.
વાહ, વાપરો તમે વાત. યા આમ આમ છણકાવશો નહીં. એ થોડો દારૂ પીવી પણ તમારે આવું હા વર્તન ના કરે ભલા મોણા.
તાનો
ભાઈ છે કોઈ નહીં કોઈ તમારો હાથી તો તમે હાથી જેવું કામ કરાવો. હું કેવું લે ભગત? હા
એ તો હવે તમે જે ગણો, ભાઈ ગણો, દુશ્મન ગણો, જે ગણો એ અમે
વાત સાચી એમ.
અને
તો કોઈ એને એવું રાખતા નહીં.
અને આ તમે
એને તો બે ટાઈમ ખવડાવીએ અમે યાર.
હું ટેખારો ખવડાવો એટલે ખા બેઠો ને તો એ વાટકો લઈને કે કોમ કરવાનું બાકી.
અરે કાલ બે બે મને ડોશીનો કાલ રાતે ફોન આવ્યો હતો ને, અમે દ્વારકા હતા તાણા કે ચાર પાલા તો સાહના ઠોચી ગયા, દહીં ઉઠી ગયે.
અલે ઠોચી જઈ એટલે એને જમીનનો ભાગ આવે એમાં ખાઈ હી.
અરે વાપરો તમે,
એટલે તારી જવાબ આલું.
શાહ જેવું રાખતા નહીં ઘરમાં મારે યાર.
એટલે ઓફર તારી ડોસી આલી ને જે સાસ નથી આલી, દૂધ આલી તું, એ મય હું આલી ખબર? આટલું દૂધ હતું ને એમાં તો પાણી કેટલું વેડ્યું તું મય.
એ હવે વાત વાપરો તમે.
વાત કરી.
ને હોય જે કાયદેસર ભાઈએ ભાગ આવતો ને જમીન આલજો ભાગે પાડીને,
હા
જમીન તો આલવી જ પડશે,
એને એનું કરે જાય. હું કેવું? હા
ના યાર, ગામનો આગેવાન અમારે ભાગ આલવાનો થતો નહીં. જમ.
કેમ?
હું મારી વાત સાંભળો દે, હવે હમણાં આવો દે.
હું? હા
જો મારું કેવું હે કે હવે અહીંયા આગળ પાછળ કોઈ હે નહીં, બરોબર?
હા બોલો. હા હા એરા તો સી પણ આખા
ભોગવે એવું કોઈ. પણ હવે હેરા હી, પણ હવે અહીંયા અડધી અડધી જિંદગી જતી રહી. હવે અડધી અમે અહીંયા અમારા ઘેર ખવડાવી પીવડાવીને ઘટાવડાવીએ અને અમારા ઘરનું કોમ કરી તો અહીંયા હું આ તો કોકે ચડાયા હી ને ચડામણી કરી હે ભાગ લેવાની, એટલા આટલું બોલે ને કે આ આજથી પહેલા કદી આવું બોલ્યો જ નહીં અમારા આગળ
હોવો હોવો બરાબર. અલ્યા પણ તમે વાપરો, એ ચડામણી કોઈને કરી નહીં, પણ કાયદેસર દેખાઈ રહ્યું હોય. તમે આવડો આખો વાડો ભોગવી રહ્યા હો અને યાર તમે આ ખરેખર કૂતરા મન્યાળા રહી એવી ઓયડી હાલી યાર ચોહી પછી ભલા મોણા
કાયદેસર. પણ એમ તમને ઓલી વાત ના કરી, એ અડધી જતી રહી અને ચેડે કોઈ ભોગવવા વાળું હોય નહીં તો અમારા છોકરા જ ભોગવવાના હે ને.
જતી પણ જો ઓય આવો એ રઘુજી વાત કહો બતાવો. મારું કેવું હોય, તમારે જમીનનો ભાગ લેવો કે નહીં લેવો?
લેવાનો જ છે ને ભાગ.
તો પછી માજીલો હાલો જ ને ભાગ યાર. ભલા મને એવું હોય ને તો અમે જોડે રહીને ભાગ પડાવીએ, બોલે જ ને તારા.
હા હા, ભાગ પડાઈ દઈએ.
ભાગ તો જોઈશે જ ને તન.
હા આવ
મારી વાત સાંભળો, જો રઘુ અડધા કલાકથી લવારી કરતો હતો હોય, પણ જો હવે હાયરો પંચાયતે આયા હે ને એટલે હાયરા મારું મગજ સટકાવે છે. હોય હું બોલું કે ના બોલું એમ કહેજો તમે પેલા. બોલું? હા, હમણાં હાલ પંચાયત કરવા હોય નહીં ઉભા રહી
બોલશે તો ભાગ કે દબાણ આલી
દબાણ તે હું આપણો ભાઈ હે, એનો ભાઈ હે ભાગ જો
ભાગ નહીં આલવાનો હો.
જુઓ.
પંચાયત ના હોય ને તો બરોબર હે, પણ ભાગ્યને આજે નહીં મળે, કાલે નહીં મળે, આ ચોખ્ખી વાત સમજે?
હા, એટલે ગમે તે પાક તો હાલવો પડે લે ભાઈએ.
એલા મારી વાત સાંભળો, હીરા ખાઈ તો અમાર ઘેર, ઊંઘી તો અમાર ખાટલામાં, ના ઉડી રહી ને એ અમારી, સમજે?
મારે તારું ખાવું નહીં કે તારો ખાટલો લઈ જા.
એટલે તને ખવડાવું ને એટલે કોમ કરાવું, સમજ્યો?
એટલે
વાપરો યા,
પણ એરા હા તો જા,
મારે ખાવું નહીં કે કોમ કરવું નહીં, બરોબર? મારો ભાગ આલ દો.
તમે
કોમ ના કરવું હોય ને કોમ તો કાલથી ઘેર બેર ખાવા બાવા આવતો ના થાય,
વાપરો લ્યા.
આજે ઘેર ખાવા નહીં આવું, મને ભાગ આલ
સમજ્યો?
ગટુજી.
દો, બરોબર?
હા, તારે બધા ભાઈઓ જબર રાગે પડી રહી લે.
એ હોય હમણાં ઓલ્યા
અલે પણ વાહ,
જો મારી વાત સાંભળો, હાયરા મારા મહેમાન છી અને યુવન ગોમના આગેવાન છી, એટલે હોય અમુક બોલતા નહીં હાલ, સમજે?
ઓહો,
આગેવાન છે
હીરા જતા નહીં પછી આપડે વાત
પણ ના, એ તો બધું થાય તારે તો.
એટલે આગેવાન છે,
બંધ હોય. યાર તમને કીધું ને.
હા મહેમાન
મહેમાન મજામાં?
આવો મહેમાન આવો.
આવો રમો.
હા મથુરજી,
ગફુરજી
હો
મથુરભા નામ હોય
આવો, મથુરજી નો ભાઈ.
આગેવાન શું આગેવાન તમારા ગામના?
આવો. હોવે.
તો
આગેવાન.
હા, આ તો રખુજી તમારું કોમ
હા ગટુજી, તમારે કોઈ ભાઈઓ બધા રાગ હારો હો મારા બેટો.
હવે આયરો માં નેનો ભાઈ હ,
તમારા ગામમાં સમાધાન
હોવે
સૌથી નેનો ભાઈ હ,
બાર પડતા મોણા લાગો હો ને.
હોવે હોવે.
હા, રાખતો.
એટલે હારા બહાર પડતા જ છે યાર.
હા, પણ હું આખી વાત કરું.
તમે આકા જો.
કમ્પ્લીટ ટાઈમ સર આવી ગયા તમે.
હા હા,
હા,
હા હા, મારે પેલી ગાય જોવા આવ્યો તો.
એ ગાય જોવા આયા હી શેતારો કોમ ચમ આમ મસ્ત પઠમ વળગ્યા હો.
વાપરો જ ખરી, મારે
હું હ
બોલો મહેમાન,
વાત કરવી હે અગત્યની.
હા હા
હે, વાત કરવા દે હો તમે.
બોલો મહેમાન, શું વાત હતી કહો.
પણ એ તો પછી કરજો વાત, હાલ તો હોય ગાય જોવા આયા હોય હાલ નહીં.
એ તો ગાય તો આપણે બતાવીએ મારા.
હા, પણ હાલ વાત કરી દઈએ.
એટલે બંધ થાય પણ જે બોલવા દો.
એને સારું લાગે, આપણા ગામમાં કેવું ચાલે હે, બધું સારું લાગે.
હા
હું કેવું એટલે આમાં કેવું ખબર હે,
હા હા બોલો. હા
હું હું કહું પેલા એને ચા પાણી કરાવો પછી કહેજો ને. હું
એ તો ચા પાણી આજ તો આગેવાન ના એના વાત વાપરશી તો ચા પાણી કરવા નહીં રહી એવું વાત સારી તો ચોખો ટૂંકા પડાવો પછી એમ
ભાઈ રોટલા ખવડાવો.
એટલે ગટુજી વાત શું છે? એટલે ચોખ્ખો બંધ કોલે ગોળ ગોળ શું ફેવડો તમે?
કહું. હવે હું વાત કરું એને મને નહીં કહેવા દેતા. જો આપણો
આ તમે કરો, હું ખાલી જોઉં. હવે કોણ બોલો? હ
બોલો.
હા, જુઓ, આ રઘુજી, ગટુજી અને આ ગપુજી ત્રણ ભાઈ હાચા ખોટા?
બંધ થાજો.
બરોબર.
હાચા ને?
હોવે.
એમાં હારે ને થોડા દારૂ પીવી હી અને હારે બે જણાય ને તે આ જમીન બોર અને આ બધું જે રહ્યું ને ખાલું અને આ એને ઘર કરી નાખશે અસલ અસલ, બરાબર?
હમ હમ બરોબર
હોય ને ત્યાં હારી ઓયડી આલી હતી બરાબર બરાબર. તે હારે માગી ભાગ, ત્યારે બે હાલતા નહીં.
બરોબર.
અને અમે આયા હો,
હા
હમ
કીધું અમે જોડે રહીને ભાગ પડાવીએ, ત્યારે માનતા નહીં. આમાં શું ખોટું હ?
બરોબર. આ ત્રણ ભાઈ ભાગ નહીં હાલતા એવું હે?
વાહ,
બે લઈને બે બે બધાય પાડી બે જણા.
બે જણા હવે પૂછો ઈવન
આગેવાન યાર, અરે બે જણા મારા અમુક કોમ મારા પાન કોમ કરાવી, બરોબર?
હાથી જેવું.
પેસોનું સોન ભરાવી, એવું વિચારી કે હું એનો ભાઈ જ નહીં, હાથી છું, બરોબર?
હા
બરોબર.
અને ખાવા આલીને તો ખાવા આલીને જઈને આવવાનું પછી ટોહરું લઈ લઈ ખાવા બેઠો હોય કે ભાઈ કોમ બાચી કોમ કરીએ પછી અહીં ખાજીએ.
હા
આવું હોય
હવે
આવો વર્તાવ કરી યાર મારા પાસે ના રહ્યા.
બરોબર.
કઈ રે
તમારી
કઈ રહ્યા ભાગ પાડી દો જમીનનો.
અને જમીનમાંથી
કઈ રે
હાવ કઈ રહ્યા.
જમીનમાંથી એક રૂપિયો હાલતા નહીં, મન કશું કરતા નહીં યાર.
સમજી ગયા તમે આગેવાન? હવે મારી વાત સાંભળો કપૂરજી, હમણાં આવો તમે.
હું આ- હું આખી વાત સમજી ગયો. હા
ભગત થોડા પેલી સાઈડ જતા રહો હમણાંથી યાર, ઘેર નહીં જાવ હમણાં, ઉભા રહો.
હાલા હું ઘેર જઉં.
જો મહેમાન, આપણે એમાં જેવું ખબર હે, એરો અમારો નેનો ભાઈ હે સૌથી, તમને તો ખબર હે આપણા હગા છીએ એટલે.
બોલો મને. હા હા બરોબર. હમ હમ
પણ એમાં કેવું હ કે એરો પી જાય હે દારૂ, ફૂલ પત્તે દારૂ પી જાય હે.
બરોબર બરોબર. એટલે પેલા બે બાજુ રે મેં પંચાયતે લાગી.
એરા અમારા ગામના પંચાયતિયા છે.
બરોબર
અને પહેલી વાત તો કે અહીંયા એરા વૈકન ભાગ પડાવાયા અહીં. પેલા તો અહીંયા ભાઈઓમાં જ ભાગલા હી, અહીંયા ભાઈઓમાં જ હરખાઈ નહીં.
હમ
બરોબર
અને અમે અમારા ભાઈના ભાગે હાલ દઈએ, અમાર ભાગ હાલવાની ના નહીં, પણ એરો દારૂ પી જાય હે.
બરોબર. હમ
અને આયરા પંચાયત જો ભાગ હલાવડાવી તો પછી એરા ને એરા દારૂ પાઈ પાઈ ને એની જમીન પણ આવી લઈ એના ભાગની.
હમ
અને અમારું શું કહેવું કે જો એ એના હે ને અમારા ભાઈને આગળ પાછળ કોઈ હ નહીં, બરોબર, કોઈ ભોગવે એવું ચેડે હ નહીં.
બરોબર. હા નહીં. બરોબર. નહીં. બરોબર
એટલે અમે અમારે કહેવું એમ કે તું તાર અમાર તો કોમ કર, અમે તને ખવડાવીએ ને પીવડાવીએ.
બરોબર. એ હું વાત આખી સમજી ગયો તમારી.
પણ પેલા પંચાયત રે ને એના સડાવામાં પાછા રહેતા નહીં.
હવે હવે હમ હમ
અને આયરો હવે અહીંયા વાદે ભાગ લેવા તૈયાર થયો એમ.
મહેમાન ખાઈ ખાઈ પીને ચેડે પડે મારા ઉડ્યા.
બરોબર. કશો વાંધો નહીં, હેડો હું સમજાવું એને.
બાકી અમે હા કદાચ અમે વખો નહીં, એમ ડોશીઓ થોડો ઘણો વખો પડાવતી છે કોમ બાબતે, પણ અમે એને આજ ખાલી વખો પડાય, કારણ કે આજ એનો અમન અમે મોટા છીએ ને બે, તો એ ત્રણ ચાર ચાર થાપો સોરી ગયો યાર.
હમ હોવે હોવે.
રીમો નશો અને કાર ચડાયો તો પેલો ને વાત કરી હતી એવી એમ.
આ તો હવે આ તો પેલા દારૂના નશામાં. બરોબર. આ તો ખબર હે, આ પંચાયત આવે ને કોણ ભંભેટી વધારે કરી તમને ખબર ના હોત કહું.
હા, અને મને એવું જ લાગે કે એના રે અત્યારે તાક પડાવશે, પણ એરા ને એરા ભાઈ ચેડે દારૂ પાઈ પાઈને જમીન લઈ લે.
હા હા કશો વાંધો નહીં, હેડો હું એ સમજાવું.
હે હું કહું ના તો લોડા રોઠું ખાધો ને હાલ હાલ ભાગ પડાઈ દઉં કેવું લે રાખું છે
હા
દોડી લેતા ગોબરાજી, તમે આગેવાન
તારા.
એટલે મારી વાત અભર રખું
આયા ને ભાગ પાડી આલશી.
હા હા.
તમને, આડા આપણા ઘરેણી અહીં હગા, તને તો ખબર જ લે ઓળખી, એટલે હવે એની વાત શાંતિથી વાપર, વચ્ચે ના બોલે.
કહી દો આગેવાન અમને ભાગ આલ દે
હું એક થોડી થોડી વાત કર દઉં
એ ભાઈ તમે યાર
મારો, બરોબર?
થોડી પછી પછી એના કહે એટલે પછી કહેવાનું
શાંતિ રાખો, કઈ નહીં ચાંદના તમે બોલો, હું તમને કોઈ બોલ્યો નહીં, કારણ કે તમે ગોમના પંચાયત આવો એટલે તમારું મૌન રાખીને બોલ્યો નહીં.
એ ગટ્ટુજી
પણ હવે મહેમાન બોલી એટલે વચ્ચે તમારી જીભ આડી ના કરતા ને વાઢી નાખો.
હા,
ખાલી એક જ વાત થોડી વાત હા.
એટલે તું તારી એ ઘટિયા, તું તારી જીબ આડી ના કરતો, તને કહી દઉં, બરોબર?
જો હું એક થોડી વાત કરી દઉં પછી
આગેવાન
શાંતિ રાખો, શાંતિ રાખો.
તમે ત્યાં બોલો ભાઈ.
પેલા ઓન આ ઓન બોલવા દે, મહેમાન વડીલને બોલવા દો.
હા હા પછી તમે ત્યાં બોલો.
ગોબરાજી, તમે
જો મારું
હા
લેતા હો.
કેવું
એ લપ.
બોલો બોલો.
મારું કેવું ખબર હે કે તમે વાયનો ભાગ આલ દો જમીન, તો એ જમીનમાં એને વાય કઈ એટલે એ ના વાપી હોય ને તો ચોક ભાગે આલી જાય હોક, પછી દારૂ પીને ફરે જાય તો તમારું જોવાનું બધું સમજતા ચમ નહીં હે?
હા બરોબર. હા હા, એટલે એનો ફાયદો થઈ જાય. હા હા મહેમાન, વાત બધી સાચી.
તને તમે તમારું કરે છે, હું મારું મારું કરી જઈએ, વાત કરો.
હા, એટલે હોક દારૂ પૈસા આવી પછી હોક પીએ જાતા, તમારું જોવાનું બધું, તમે
બરોબર.
તાને
તમારું કરો, સમજતા નહીં હે?
હા હા, સમજી જ્યો સમજી જ્યો.
તાણ હા, હાલ તો ભાગ.
હા હા, આ જે મહેમાન છે ને એમને બધા ભાગ મળશે.
સમજાઈ દીધા એમને.
હા,
પણ પેલા હું કહું ખબર, પેલા અમને તમે દારૂ બંધ કરાવો, પછી બધા એમને ભાગ લાવી દઉં. બોલો.
બંધ તો ના થાય લે, હવે થાય આખી જિંદગી પીધો હોય.
પેલા પણ ચમ ના થાય?
અરે જિંદગી પીધો હોય લે, થાય બંધ?
અરે જિંદગીની જિંદગીની ચો પથારી ફેવરો જે ચાલુ કર્યો તો બંધ ચમ ના થાય?
ના થાય બંધ.
હા
ભલ ભલાન બંધ થઈ ગયા હે.
ના થાય લે, વ્યસન કહેવાય ગમે તેવું.
તમારા ભાઈ તમે ચમ બંધી કરાવરાયો?
પણ અમે અમારું કેવું મોન તો જ નહીં, કોક બાર ના કેવું મોને દોરી હારું લો.
ભાઈ અમારે કેવું ચોથી મોન માનો?
આ તમારું તમારું મોની જમીનના ભાગ લેવા આવ્યો તો દારૂ ચમ બંધ ના કરે?
હા,
હમ હા
એ તો પણ એ તો
હા,
ત્રેવીસો રૂપિયા નોમું થયું મારું, વાત કરી. તને મફત નહીં આવ્યો.
મહેમાન, હું તમને શું કહું ખબર હે? એ નહીં મહેમાન, હું તમને શું કહું, તમારી જમીનમાં ભાગ લેવો હોય ને, બધી રીતે ભાગ લેવો હોય ને.
ભાગ લેવો યાર, મજૂરી ચેવી કરાવી, હાથી પોણું કરાવી અરે બે જણા.
હા હા, હું શું કહું તમને, તમે બધા મને ભાગ હલાવો. ગટુજી ને મારા બેન હારે હારી હે, તમને બધા ભાગ હલાવો. પણ પેલા તમે દારૂ બંધ કરો. તમારા ભાઈ વ્યવહાર સાચા હી, કારણ કે પેલા પંચાયત રહે ને, તમને દારૂ પીવરાય પીવરાય તમારી જમીન હડપી લે, તમને ના ખબર હોય તમને કહી દઉં તને જીતાને.
કોઈને બાની તાકાત નહીં મારી જમીન લેવાની વાત.
એટલે તમે પીપીને બધું ખોઈ બેસો લે, સાચું કહું. તમારે ભાગ જોતો હોય તો આજે હાલત હલાવી દઉં લો.
ભાગલાઈ જોતા ને ભલા મને. અરે બે જણા મને ચી મજૂરી કરાવી અને એની ડોશીઓ ખાવા હાલ દૂધ લગી દૂધ આલ્યું ને તો એમ ચેવું કઈ ચાર ચાર પાલા સાસ પીજે ને દૂધ પીજે એવું કઈ યાર.
હા હા હા, તમને બધો ભાગ હલાવી દઉં, તમે દારૂ બંધ કરી નાખો લો, તમને હલાવી દઉં ભાગ બધો લો.
દારૂ તો યાર.
તમે દારૂ પી પીને બધું વેરી નાખો એટલે આ જે જમીન હે ને, જમીન જમીન એ તમારી જોડે નહીં રે ભાઈ લો. તમારા ભાઈ વ્યવહારે આમ તો બરોબર જ છી, પણ તમે આ દારૂ પી પીને બધા ઊંધી લાઈન ઉપર ચડ્યા હો. બોલો.
હું કહું પણ દારૂ નો આમાં કોઈ લેવા દેવા નહીં.
હા
વાયન વખત જમીન વેચી ખાતા પણ એ ભાગને આ ડોહું કેવું હે?
હા
એટલા વેચી ખાય તો એ જમીન કોઈ તમાર બાની નહીં, અમાર બાની હે. જમીન વેચશે તો અમે શું કરશો લે?
એટલે અમે તો અકરું હલાવા આયા
હા
એટલે
કોઈ સૂર્યા.
ગોબરાજી, એ એ એ
એ નહીં, પણ હારું અકનું ન હોય ને એમ.
પેલા તો મારી વાત સાંભળજો, હકનું હલાવા પડો.
ગોબરા એમ નહીં.
પેલા તમારે કરમ રાગ હે, તમારા ભાઈમ રાગ હે.
એ તો તમારું એ તો અમારે બધું જોવા, તમારે કોઈ જોવાનું આવતું નહીં.
હા તો અમારું કે તો તમારે જોવા નહીં આવતું તાન હું લેવા તોડે આવો
હા એ તો અમારું હોય ને.
હાલ તો ભાગતા હાથું કી એટલે
હા
નથી આલો અમારો ભાઈ હે.
ઓ ગોબરાજી, એટલે કાલે એમનું દવાખાન બાવાખાન છે તો કોણ કરશે? તમે કરશો આઈ?
એ નહીં મહેમાન,
પણ એ અહીંયા જમીનમાં
હા વડીલ ઉભા કાલ કા- ઉભા રહો, મારો વાત ઉભો.
એ
હા
કોને આખી જિંદગી દારૂ પીજો બરોબર, સમજી લો ને, એના ફેફડા ને બેફડા બધું ખલ્લાસ છે.
બરોબર. હા
કાલ ઉઠીને એના દ- દવાખાનું આવશે તું ભરે.
હા
હા, કાલ એનો એટલે હા તે અમે હા, હા, તો અમે એની જમીન વાવે તે અમે ભરશો એનું દવાખાનું
એટલે એની જમીન નહીં વાવતા તમે ભરો, ભાગ આલ દો તો એનો ભરે જાય.
તું તો મારવા જ બેઠો લ્યા મને.
બસ.
હા હા
એ ગટુજી શાંતિ રાખો, મહેમાન હું સમજાવું.
મારવા નહીં
તને ભલા મને યાર ફેફરે કેન્સલ કરી નાખે યાર.
એરા
આ તો ફેર ફેર
હું શું કહું,
મારી વાત સાંભળો, ખાલી એટલું મગજમાં રાખજો કે મરે ભાઈ હગો થાય, પારકા નહીં થઈ, સમજે?
હા હા એ નહીં, આ કળિયુગમાં આ બધા રે ને પંચાયત રાક્ષસ કહેવાય, તમને ખબર પડે? તમે દારૂ પી પીને પતાવી દે ને એટલી જમીન પછી એને હડપી લે તમારા નોમે છે તો. અને આ તમારા ભાઈ છે ને, કાલ તમે પડશો ને ખાટલે તો તમારા ભાઈ હગા થાય કે પેલા પંચાયત કે તમારે પૂરું કરવા નહીં આવી, એટલી તમ ખબર પડતી નહીં. પેલા તો ખાલી કોણ ભંભેરી જ કરી તમારી.
તો યાર અહીંયા સમજાય તો યાર મને દુઃખ બહુ આલી યાર, કોમ બહુ કરાવી પછી યાર.
એ તો હું ગટુજી સમજાવી દઉં કે ભાઈને બહુ તકલીફ નહીં હાલ, માપે કોમ કરાવે એમ.
તને ના કોમ થતું હોય તોય કે જા ભાઈ. અત્યારે ચેવું હતું ખબર?
એ નહીં,
દવા પે દવા હું છોટી ના આવ્યો કહું બરોબર.
બરોબર.
હજી આવીને ઉભોય નતું રહ્યું, પાણી નતું પીધું અને એમ નહીં કીધું કે ભાઈ તું દવા છોટી ના ચા પાણી કરી દે અને ખાઈ લે અને પછી પાણી વાર.
હા
આ તો આવીને ઉભો રહ્યો ને પછી કે પાણી વાળીએ પછી આવીને ખાજે પછી હોજે.
નહીં, એ બાબતનો ઠપકો તો હું કર્યો ખબર હે?
આવું કરી યાર.
એ બાબતનો ઠપકો તો હું ગટુજી હાલ દઉં કે તમારો ભાઈ હે એના જોડે વ્યવહાર થોડો સારો રાખો.
આ મારી નાગનેશ્વરી. હા.